લાંબા પંથકમાં મેઘમહેરને બદલે મેઘ પ્રકોપ વરસ્યો હોય તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. આ વિસ્તારમાં અનેક ઘરોમાં પાણી ઘૂસી જતા લાંબાના લોકો લાચાર બન્યા હોય તેવું લાગી રહ્યું છે. લોકોએ Gujarat News Porbandar સમક્ષ પોતાની વ્યથા વ્યક્ત કરી છે. જુઓ અમારો આ ખાસ અહેવાલ. લાંબા પંથકમાં ભારે વરસાદ પડી જતા જનજીવન અસ્તવ્યસ્ત બન્યું છે. ખાસ કરીને આંબેડનગર સહિતના અનેક વિસ્તારમાં લોકોના ઘરમાં પાણી ઘૂસી જતા ઘર વખરીને ખાસું એવું નુકસાન થયું છે, તો દિવાલ ધરાશાય થવાની ઘટના પણ અહીં બની છે. આ વિસ્તારમાં જાણે આભ ફાટ્યું હોય તેવી સ્થિતિનું નિર્માણ થતાં લોકોની હાલત કફોડી બની હતી. ત્યારે ભોગ બનેલા લોકોએ Gujarat News Porbandar સમક્ષ પોતાની આપવીતી વર્ણવી છે.
મારું નામ નાથાભાઈ છે, નાથાભાઈ ડાયાભાઈ બાબરિયા, હરિજન વાસ, વણકર વાસમાં, બરાબર. આવ સાહેબ, અમારા પરિસર હાવ પૂરું જ થઈ ગયું છે. કંઈ આવું બસ સોફા, ટીવી બધું મારે તણાઈ ગયું, કંઈ રહ્યું નથી. કપડાં બધું, અનાજ અનાજ બાજરા ને બધું હતું ને બધું તણાઈ ગયું, કંઈ રહ્યું નથી સાહેબ. બરોબર. વરસાદ બહુ આવે, રાતના બે વાગ્યાનો ચાલુ છે, તે સવારેમાંથી તો ફૂ- સાત વાગ્યા પછી તો ફૂલ ચાલુ થઈ ગયું, આમ ઘટે નહીં પાણી. હાવ રોડ બરાબર પાણી જતું હતું. એમાં અમને બધા આવીને કાઢ્યા બધા. ગા- રામભાઈ જો ચેતરિયા એ આવ્યા હતા, વીરાભાઈ ચાવડા આવ્યા હતા, એ બધા અમને હે ને મહેનત કરીને આમ બધાને કાઢ્યા હે અહીંથી.
મારું નામ મુક્તાબેન મેરામણ વેગડા અને અમારું બધું વસ્તુ વરસાદનું તણાઈ ગયું. અમારા પપ્પા દીકરી તણાણા હતા. અમારા બાજુવાળા બધે બસાવ્યા. અમારા ઘરમાં કઈ રહ્યું નથી. બધું તે બધું અમારું તણાઈ ગયું છે. અમારે કોઈ હજી કોઈ આવ્યું જ નથી જોવા. મારી છોકરી આપણી અગિયાર વર્ષની તણાઈ ગઈ હતી અને એ પાણીમાં ફરાઈ ગઈ. આમ જોતા કોઈ અમારી મદદ કરતું નથી, કોઈ જોવાય આવતું નથી.
કેટલી નુકસાની છે?
અમારે નુકસાની બધું ભયું ગયું છે. અમારા ઘર વખરીમાં કઈ રહ્યું નથી. કઈ થી કઈ ઘરમાં રહ્યું નથી. રોગો કે ખાટલો ને કબાટ ને ઈ જ તરે છે પાણીમાં. બીજું ત્યાં કઈ નથી, પહેરવા લુગડાય રહ્યા નથી. બધું અમારું ખાવા પીવાનું બધું વયું ગયું. અમે શું કર્યું?